તો હાલો છોર્યું, આજે આપણે ઘરે જ પ્રેક્ટિસ કરીએ છીએ. હું આજે પાર્લર નથી ગઈ, તો આ હેરમાં આપણે આજે હેરસ્ટાઈલ કરશું. લોંગ છે હેર, જોઈ લો, અને એકદમ મસ્ત છે વાર એમ ફોટો વ્યૂ. તો મારા પાસે આમ તો છે ને ક્રિમ્પિંગ મશીન એવું બધું નથી હજી, પણ તોય પણ મારા પાસે જૂનું મશીન છે જેમાંથી 3 in 1 વસ્તુ થાય. એક કર્લ્સ પણ થાય છે અને ક્રિમ્પિંગ પણ થાય છે. તો અત્યારે આપણે આનામાંથી ક્રિમ્પિંગ કરશું. ક્રિમ્પિંગ મશીન બતાવે એકદમ ક્લોઝથી, બાજુમાં લઈએ થોડીક. તો જો આનામાંથી હું ક્રિમ્પિંગ કરીશ. હવે હું આખા હેરમાં ક્રિમ્પિંગ કરી લઉં, પછી તમારથી મળું. તો હવે ક્રિમ્પિંગ કરી દીધી છે મેં. હવે બંધ કરી નાખું છું. તો જો એકાદો હેલ્પર હોય ને આ વસ્તુમાં તો આપણે ઘણું સારું પડે, બટ હું એકલી છું ત્યારે પકડી દેવાનું. એટલે આપણે થોડો ટાઈમ લાગે છે, બટ કરવાનું છે હવે. જેટલી બને સ્પીડમાં કરવાનું અને સ્પીડ વધારી કામ કરવાનો ટ્રાય કરું છું. અહીંયા ફોકસ કરાવજે. જો યુટ્યુબ ફેમિલી, હવે હું આ દોરીવાળી હેરસ્ટાઈલ કરું છું ઘરે. તો આ આંટી છે ને એ બહુ જ ભૂલાઈ જાય છે, પણ તોય હવે આપણે યાદ તો રાખવાની જ છે. એટલા માટે મેં વિચાર કર્યો કે હું ઘરે એ જ હેરસ્ટાઈલ પાછી કરું. તમે જોઈ શકો છો કેવી રીતે હું આંટી લઉં છું. આ દોરીને મારે વચમાં જ રાખવાની છે અને ત્રણ ચોટલી કરી છે મેં. આવી રીતે આંટી ફરાવતી આવું છું ને ઊંધા ચોટલાની જેમ જ કરવાનું છે, એક નીચેથી અને એક ઉપરથી, એક નીચેથી એક ઉપરથી. આ બધું બતાવજો ઓલું બાજુમાં બતાવજો, બાજુમાં બધું. બોલ કાક રોજ જલ્દી આય.
હું તો કાંઈ નહીં બોલું.
ના વાત બોલતા કરી યાર.
તો કામ કરને યાર.
કેવી લાગે યુટ્યુબ ફેમિલી? અમને રીત તને કેવી લાગે? મસ્ત લાગે ને? મેં તમે તો ગમાડવાની હો. હું આવડી મહેનત કરું છું. હવે તો ભૂલી ગઈ, આજે ભૂલી ગઈ.
એમની વરે હરુભરું વરે ખાતે ખાતે કામ કરવાનું એટલે મગજ હાલે.
આ બતાવો, આમ વ્યવસ્થિત બતાવો.
હા,
ના, એવું કઈ નથી ભરી આવી, પણ એક વાત છે એ ખાધી ને મને મન થઈ ગયો.
એટલી વાર પડી હતી યાદ ના આવ્યું.
હા,
એ દે, ઈ લઉં, એ આટી વાળો ભાગ લઉં. કોઈકને તારામાં શીખવી હોય તો.
પણ હું આટી ભૂલી જાઉં છું હજી, એ લોકોને શું શીખવાડું? મેં તો પ્રોબ્લેમ જ છે હજી. બંધ કરી નાખ નથી. આ તો આટલો કમ્પ્લીટ કરી લીધો, જેવો બને એવો ભલે મારાથી. હજી તો હું એકદમ સ્ટાર્ટિંગ છે મારી ઘરે આ હેરસ્ટાઈલની. હવે હું છે ને આવી રીતે આખામાં રબડ ભરાવીશ આખી એની વારમાં. બે પાર્ટ સુધી બતાવો, પછી ભલે આપણે વળી આખું કમ્પ્લીટ થઈ જાય ને પછી બતાવશું. ભરાવું ને ત્યાં સુધી એક અને બે. તનુના પ્રશ્ન મારા જેવો. આમ સીધું જ રીતે.
બે પૈસાનો રૂમાલ આપણો રૂમાલિયો.
જો આ એક વસ્તુ એક રબડ, પછી આવી જ રીતે અહીંયાથી વાર લઈને વળી પછી બીજી રબડ એમ અહીંયા કરે. હવે અહીંયા રબડ ના ના, આખામાં રબડ કરશે.
આ ચોટલો.
બંધ કર નાખ.
હે લોહી પીણી છે તું તો મોટી લોહી પીણી.
હે, શું શું કે?
ફોન બની નાયક જ દેવાય.
ના ના,
એ લેતી હતી, પણ આવી લેતી હતી ક્લિપ યાર.
શું થયો શું પણ? પૈસા પૈસા.
કેવો મસ્ત લાગે.
આ હેરસ્ટાઈલ મારી કમ્પ્લીટ થઈ છે આજની. થોડીક ઢીલી ઢીલી લાગે છે, બટ તોય પૂરી ટ્રાય કરી છે કે સારી નનકી.
પણ નનકી છોકરી છે એટલે આપણે એના પર સ્પ્રે ના કરી શકીએ એના વાળ.
હા, અત્યારે હું સ્પ્રે બહુ નથી કર્યો, એટલે મેં આ ટાઈપનું કર્યું દોરીવાળી. તો તમે જોઈ શકતા હશો. જે બી મને અત્યારે મારા પાસે જે કાંઈ પ્રોડક્ટ છે બધા ઘરમાં, એનાથી જ મેં આને કમ્પ્લીટ કરી હેરસ્ટાઈલને.
મારી દીકરી મને એમ કરે કે મમ્મી કેવું, મમ્મી દેખાડો, માસી દેખાડો.
પણ યાર, થોડોક મને મારો તો કરવા દે પૂરો. જો થોડોક મેં મશીન ઓલા શું કહેવાય બધું યુઝ નથી કર્યા. આપણે જે મશીન ઓલા સ્પ્રેને યુઝ કરીને બહુ લિમિટેડ જેટલું થાય એટલું.
ઉપાડતો.
આજે થોડીક છે ને મને ખુશી મળી કે હું થોડીક હેરસ્ટાઈલ બેટર આજે થઈ.
અને મને જલન થઈ, મને છટારા વાળ બનાવી દીધા.
પણ હું શીખું છું એ પ્રમાણે મને આજે થોડોક એમ થયો કે ના, મેં કેમ કે મારા પાસે હજી બધા આમ મેચિંગ થવા ખપે, જેમ કે ગોલ્ડન બ્રોઝ હોય તો ગોલ્ડન મોતી ખપે. હજી એવું બધું થોડીક એસેસરીઝ નથી મેન કે એમ ટૂંકમાં બધું એમ કહેવા માંગુ. જો તો ઘરની હાલત કેવી થઈ જાય, પણ તમને લાગે મહેનત એટલી પડે. હું ક્લાસમાં છે ને એક દી જાઉં ને એક દી નથી જતી, તો ઘરે જેટલું બને ને એમ છોરીઓને તૈયાર કરી ને લેતી આવું કે તમે આવો મારા ઘરે અને હું પ્રેક્ટિસ કરું. નવરાત્રિ પર મને કદાચ ઓર્ડર મળે પણ. એટલે મારો છે ને મેન તો ફોકસ એટલે જ છે હેરસ્ટાઈલ ઉપર, કેમ કે હેરસ્ટાઈલમાં મને થોડોક એમ થાય કે પહેલાં એકદમ હાથ બેસાડી લઉં, ઓર્ડર લઈ લઉં અને પછી જે મારા મેકઅપના પ્રોડક્ટ મને લેવાનું છે, કેમ કે મેકઅપ મારા ખ્યાલથી બહુ મોંઘો થાય અત્યારે. સારાવાળો મેકઅપ કરવો હોય તો પાર્લરમાં જેવું તો મેકઅપ ના હાલે. અત્યારે જે કાંઈ છે એમાંથી જ બધું કરું, એટલે મેકઅપની લાઈનમાં હું હજી થોડીક રહીને જઈશ. અત્યારે હેરસ્ટાઈલમાં જ મને ફોકસ કરવો છે. એમાંથી જે કાંઈ હું ઇન્કમ કરીશ ને એમાંથી હું મેકઅપ લઈશ. એટલે આપણે આજની હેરસ્ટાઈલ કેવી લાગી ને મને કહેજો. ભલે મને ખબર છે થોડીક રફ છે, થોડીક અગડમ બગડમ છે, પણ મારા માટે એ અત્યારે સારી કહેવાય, કેમ કે આટલા ટાઈમમાં આટલા આજે જે છે એમાંથી મેં ડેકોરેશન કર્યું અને બસ કરી. તો કહેજો આજે બધા કે કેવી લાગી. ખતરનાક. મારા પાસે મશીનમાં આઇકોનિકનું છે એક, અને આ છે ને વેગાનું મશીન છે જે તૂટી ગયો છે, આયનિંગ નથી થતી, પણ હું તો એનામાંથી ક્રિમ્પિંગ કરી લઉં છું જેવી તેવી. આમાં ધક્કા ચાલતી રહીશ. હવે મને એમ ધીમે ધીમે કહેવાય ને આપણે કામ થઈ જાય ને પછી આમ ધગસ થાય કામ કરવાની વધારે. અને હું તો આમે એવી જ છું, મને ઘરમાં બેઠો તો જરાય અમને સુખ આવતો જ નથી. મસ્તી બાત હતા કહું, મારામાં એ એક ખૂબી છે કે મને કાંઈ પણ કરવા તો ખપે ખપે ને ખપે. અને એવું નથી, મને સિલાઈનું ને એનું પણ થોડું થોડું પહેલાં આવડતું હતું. મારા પાસે સારો એવો 15,000 સુધી મેં ઝૂકીનું મશીન લીધો હતો, એમાંથી હું ડ્રેસ બ્લાઉઝ એ પણ કરતી હતી. પણ એનામાંથી મને એક બીમારી થઈ ગઈ હતી, મીન્સ કે મને દાદર ટાઈપની એક બીમારી થઈ ગઈ હતી, જે હું હજી પણ લડું છું એ બીમારીથી. તો પછી મેં એ વસ્તુને મૂકી દીધો. પહેલાં હું મશીનમાંથી છે ને પાકીટ બનાવતી, આપણે એવું ન બનાવી કચ્છી વર્કવાળી પર્સ, એ ભુજમાં અમને એનું પણ કામ મળતું. એ પાકીટને અમને એક પાકીટને 2.5 રૂપિયા મળતા. એટલે એ ભલે અત્યારે તમને સાંભળવામાં પ્રાઇસ ઓછી લાગતી હશે, પણ એવી અમને ઘણી બધી પાકીટ હોય. એટલે એમાંથી અમે સારી એવી 3-4 હજારની ઇન્કમ એમાંથી પણ હું કરી જ લેતી. અને પછી થોડોક ટાઈમ સમય રહીને મને આ પાર્લરમાં ઇન્ટરેસ્ટ આવે. પાર્લરનો તો મને પહેલેથી જ ઇન્ટરેસ્ટ છે, એવો નથી હમણાં. પછી અહીંયા લગ્ન કરીને આવીને તો ખબર નહીં શું એક આમ અંદર આવો થતો, ત્યારે થોડોક ખોટો કેવો લોકડાઉન હતો ને, તો પૈસા ટકાની પણ બહુ એટલે બહુ જ પ્રોબ્લેમ થતી હતી. તો થોડોક ટાઈમ હું આભલા ભરતી હોઉં કહેવાય ને, એ બધું કરતી, પણ એમાં ખાસ મને મજા ના આવતી. મને એમ ઇન્કમ કરવાનો તો બહુ જ શોખ છે પહેલેથી, પૈસા કમાવાના. તો પછી થોડાક સમયમાં જ મેં એક બોર્ડ કરાવ્યો પાર્લરનો, એનો એ પછી લગાવ્યો. 12 એક મહિના મારી પાર્લરનું કાંઈ નહોતું થતું. પછી આ ખાલી વેક્સ, ફેશિયલ, બીજ, આયનિંગ અને જે નનકા મોટા હોય છે ફેસ વેક્સ હોય કે કાંઈક નાના મોટા જે પ્રસંગ હોય, નનકી છોકરી રેડી કરવાનું હોય, તો એવું બધું કરવા માંડી ગઈ. એમાંથી પણ હું સારું એવું કમાઈ લેતી હતી, સારું એવું મારા માટે ઘણું કહેવાય. પૈસા શું કામ નથી દેખાતા મારા ઘરમાં, એનું કારણ છે કે લોકડાઉન પછી ડાયરેક્ટ દર્શન ઉપર થોડુંક લેણું ટાઈપનું બધું થઈ ગયું, તો પછી ઘરમાં મને થોડોક ટેકો કરવો પડ્યો. ભલે ટેકો એટલે આમ તો એના જ ઉપર બધું હોય, પણ તોય પણ હું હવે સારું એવું મારું ખર્ચો ઉપાડી લઉં છું એમ. એટલે એ હવે સમજતા હશે કે ના, ટેકો થઈ જાય છે અમને. તો હવે પછી મને એમ થયું કે જો આટલી વસ્તુમાંથી હું આટલો સારો સપોર્ટ કરી શકું છું, તો મારા ખ્યાલથી હું જ્યારે મેકઅપ, હેરસ્ટાઈલ બધું કમ્પ્લીટ બ્રાઇડલ આખી તૈયાર કરી લઈશ તો હું સારું જ કરી શકીશ એમાંથી. અત્યારે મને ઘણી તકલીફ પડે, હું ખોટો નથી કહેતી જવામાં, કેમ કે મારી સ્કિન તમે જોઈ શકો કેટલી બ્લેક થઈ ગઈ અત્યારે. હું આમ સાંવરી જ છું, એમ નથી કહેતી ધોરી કે કારી કે, પણ એક વાત છે, સ્કિન સાવ ખરાબ થઈ ગઈ છે મારી. એમ હું ઓળખાતી નથી કે હું બિંદિયા છું એમ. મારું સાચું નામ બિંદિયા છે, બટ મને બધા દરબી દિયા દિયા મને નામ અહીંયા મળ્યું છે સાસરામાં એમ. મારું નામ આમ બિંદિયા છે સાચું. તો એમ કે પોતાને હું ભૂલીને પણ આ લાઈનમાં એટલી આગળ વધવા માગું છું ને કે મારો 100% હું આપીશ આનામાં, આ વસ્તુમાં. અને જલ્દી જેમ બને ને એમ જલ્દી હું આમ મેકઅપનું બધું કમ્પ્લીટ કરીશ. મેકઅપ તો હજી પણ મને થોડોક ઓછો ઇન્ટરેસ્ટ છે, પણ હેરસ્ટાઈલમાં મને વધારે ફોકસ કરવો છે, કેમ કે હેરસ્ટાઈલ મેન અલગ અલગ અત્યારે બહુ હાલે છે. મેકઅપ તો હું શીખી જઈશ, મને ખબર જ છે પછી પણ હેરસ્ટાઈલમાં બહુ વાર લાગે છે, એમાં પ્રેક્ટિસ બહુ છે. મેકઅપમાં પણ અઘરું જ છે, એમ નથી કહેતી, પણ તોય પણ એમ. તો તમે પણ જો કાંઈ ફ્રી બેઠા હો અને કોઈ તમારી લાઈફમાં આ ટાઈપની પ્રોબ્લેમ હોય, મને કઈ પ્રોબ્લેમ છે તમને બધાને ખબર જ છે, નવા નવા સબસ્ક્રાઈબર નહીં ખબર હોય, તો હું પ્રેગ્નન્સીને ભૂલવા માટે જ આ પાર્લરની લાઈનમાં ઘૂસું છું એટલી કે મારા કને એટલો ટાઈમ જ ન હોય કે હું વિચારું કે મને મારી કન્સીવ નથી થઈ શકતું. હું તો કહું એમ શું કામ બોલું છું કન્સીવ નથી, કદાચ મારા નસીબમાં આગળ વધવાનું લખ્યું છે અને પછી જ મને એ માતૃત્વનું સુખ મળશે જ્યારે મળશે ત્યારે. હવે હું ભૂલી ગઈ છું અને હું એકદમ બરાબર છું, હવે હું યાદ પણ નથી કરતી બધી વસ્તુને. ઉલટાના બીજાને મોટિવેશન આપું કે તમે ભૂલી જાઓ અને આગળ વધો, તમે ભૂલી જશો ને એટલે ઓટોમેટિક બધું ક્લિયર થઈ જશે ને ખબર નહીં પડી. ભગવાનની દેન છે એ ભગવાન જ આપશે.
તો બસ આજની સ્ટોરી આવી રીતે હતી મારી અને આજે મને બહુ મજા આવી. એનું કારણ છે કે આજે મેં હેર, ભલે મારા પાસે બધું એકદમ પ્રોપર બધી એસેસરીઝ નથી હેરની, પણ તોય પણ નનકું નનકું જે કાંઈ છે એમાંથી મેં સરસ મજાની હેરસ્ટાઈલ કરી. અને હજી તો મેં હેરસ્ટાઈલ છે ને મારા જ હેરમાં તમે બધા જોઈ હતી, હું કરાવી હતી, તો મને તો જોવાય નથી મળી પાછળ, પણ તોય પણ મને એમ થયો કે હાલ હું કરું, કેમ કે હું એક દી જાઉં છું ને એક દી નથી જતી પાર્લર, એટલે હું એક દિવસ પણ વેસ્ટ માંગવા નથી દેતી કે એમને ટાઈમપાસ કરું કરું, ભલે એક જ છું ખોટો દિવસ, આખા દિવસમાં એક હેરસ્ટાઈલ જ કરું, પણ પ્રોપર જેટલી થાય એટલી આપણા માટે સારું છે. તો તમે બધા મારાથી જોડાયેલા રહેજો અને મને ફોલો કરજો અને હું તમારી સાથે જે મને હું શીખું છું ને એ 100% તમારા બધા સાથે હું શેર કરીશ જ, જરી સરસ સરસ બધી વસ્તુ. અને શું કહેવાય બીજું, પ્રોત્સાહન આપીશ તમને બધાને કે કાંઈ પણ કરો લાઈફમાં, પણ નવરા ન બેઠો. બસ એક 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 દિવસને છે ને કિંમતી લ્યો, એમ એમ ના કાઢો કે બસ કાલનો દિવસ છે ને, નથી કાલનો દિવસ નથી ખબર આપણે શું છે શું નથી. તો જો તમને મારી વાતો સાંભળવાની મજા આવતી હોય તો એ પણ મને કહેજો કે મારી વાતો તમને બધાને કેવી લાગી. અને હા, જો પહેલાં મેં એક વિડીયો બનાવ્યો હતો કે મારા વાર બહુ ઉતરે છે, આ ઓઇલ હવે થોડોક અસર બતાવ્યું છે મારા હેરમાં, જેમ કે મારા વાર થોડાક વધી ગયા છે પાછા. ગ્રોથ તો મને નથી ખબર, ઉતરે તો છે જ પણ વધ્યા છે થોડાક, એમાં ના નહીં, એટલે સારો છે, મોદી કેરનું ઓઇલ છે. થોડોક ટાઈમ લાગે છે રિઝલ્ટ દેવામાં, પણ સારો છે આમ, એટલે એ પણ મને એમ કે શેર કરું તમારી સાથે. બધાને વાર બહુ ઉતરે આજકાલ. પછી એક કમેન્ટ આવી હતી મને કે તમે સાડી પહેરાવવાનો વિડીયો બનાવજો, તો હવે બધું એવું જ બધું આવશે, પાર્લરનું, સાડી પહેરાવવાનું, પછી જે કાંઈ હોય નવા નવા બધા એના વિશે આવશે. ચલો હવે હું શાક બાક બનાવી લઉં, મારે શોર્ટ વિડીયોની પણ તૈયારી હોય અત્યારે, નાનકું નાનકું બધું લેવાનું હોય અને લોંગ વિડીયો પણ કરવાનું હોય, બહુ મૂંઝવણ થાય છે, પણ શું કરે યાર, કામથી કામ છે. ચલો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.